એક ઘટના બની. બ્રહ્મદેવ આકાશ માર્ગે થાંભલાને અંત પામવા ઉપર જતા હતા, એવામાં ભગવાન શિવજીના મસ્તક ઉપરથી કોઈ ફૂલ હતું જેનું નામ કેવડો હતું. કેવડાનું પુષ્પ રસ્તામાં સામું મળ્યું, ઉપરથી નીચે આવતું હતું, એ ઉપરથી નીચે પડતું હતું અને બ્રહ્માજી ઉપર જતા હતા. બંને જણા રસ્તામાં ભેગા થઈ ગયા. બ્રહ્માજીને ઉપર જવું, કેવડાના પુષ્પને નીચે આવવું, બંને જણા ભેગા થઈ ગયા. ત્યારે બ્રહ્માજી કેવડાના પુષ્પને જોઈ ગયા અને કેવડાના પુષ્પને ઊભું રાખી દીધું અને કીધું, ઊભા રહો ભાઈ એક મિનિટ માટે. કેવડાનું પુષ્પ ઊભું રહી ગયું. બોલો બ્રહ્મદેવ કે ભાઈ, આ ઉપરનો છેડો કેટલો ઊંચો છે, તમે ક્યાંથી આવો છો? કેવડાના પુષ્પને પૂછ્યું, તમે ક્યાંથી આવો છો? તો કે પ્રભુના મસ્તક ઉપરથી. પ્રભુએ એકવાર મસ્તક હલાવ્યું જેના કારણે હું પડી ગયું નીચે, એટલે હું નીચે જઈ રહ્યું છું, પડી ગયું. પણ તમે કેટલા વર્ષથી નીચે આવો છો? તો કે એ મને કંઈ ખબર જ નથી. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મને કંઈ ખબર નથી કેટલા વર્ષ થયા, શું થયું, કેમ થયું, મને કોઈ ભાન નથી, મને કોઈ ખબર નથી. અને ઊંચાઈ કેટલી છે એ પણ ખબર નથી, આનું માપ કયું છે એ પણ ખબર નથી. બ્રહ્માજી સમજી ગયા કે આમાં આપણે પામી શકીએ એવું છે નહીં, એટલે પાછા વળવામાં મજા છે. એટલે બ્રહ્મદેવે પાછા વળવાનો નિર્ણય કર્યો. પણ કેવડાના પુષ્પને કીધું કે ભાઈ, કે હા, મારી એક વાત માનીશ? હું આ જગતનો રચિતા, મારું નામ બ્રહ્મા છે, હું જગતનો બાપ છું, મારી એક વાત માનીશ? કે હા, બોલો બ્રહ્મદેવ. કે આપણે બંને જણા નીચે જઈએ, હું તને લઈ અને નીચે જાઉં, અને જ્યારે તને કોઈ પૂછે ત્યારે તારે કહેવાનું કે હા, બ્રહ્મદેવ છેક ઊંચાઈને પામી ગયા છે અને મને ઉપરથી લઈને આવ્યા છે. હું જ્યારે બોલું ત્યારે તારે સાક્ષી પૂરવાની, ખાલી તારે હા કહેવાની. શું કહેવાનું? હા કહેવાનું. બાકીની બધી વાત રજૂઆત હું કરીશ, તારે ખાલી હા કહેવાનું. કેવડાનું પુષ્પ કહે છે, મારે હા કહેવામાં શું વાંધો છે, જો તમારું સારું થતું હોય તો. અને બ્રહ્મદેવ કેવડાના પુષ્પને લઈ અને નીચે આવ્યા અને નીચે આવી અને પોતે જાહેરાત કરી, બ્રહ્મલોકમાંથી પૃથ્વીલોક ઉપર આવીને જાહેરાત કરતા કહી દીધું કે હું અંત પામી ગયો, શિવોહમ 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 ની જાહેરાત કરી દીધી. હું શિવ સ્વરૂપ પામી ગયો છું, હું શિવ સ્વરૂપ પામી ગયો છું, શિવોહમ શિવોહમ શિવો, હું શિવ પામી ગયો, શિવ શિવો અહમ.
નારાયણ પાતાળમાં જે જતા હતા એમણે અવાજ સાંભળ્યો, પાછા આવ્યા. નારાયણ પાછા આવ્યા કે હું તો પામી ન શક્યો. નારાયણે બે હાથ જોડી કબૂલાત કરી લીધી કે હું તો હારી ગયો, શિવની પાસે શિવના અંતને પામી ન શક્યો. બ્રહ્મદેવે કીધું તમે ન પામી શક્યા પણ હું પામી ગયો. ભગવાનના છેક છેડા ઉપર, મસ્તક ઉપર પહોંચી ગયો અને મને ખબર હતી તમે મારી વાત નહીં માનો, હું કહીશ તો, એટલા માટે પુરાવો પણ લાવ્યો છું. આ ફૂલ ભગવાનના માથા પરથી લઈને આવ્યો છું, આ કેવડાનું પુષ્પ ભગવાનના મસ્તકથી લઈને હું આવ્યો છું, આ સાબિતી છે મારી. બોલો, કેવડાના પુષ્પને કીધું બોલો હા કે ના? એટલે કેવડાના પુષ્પએ કીધું હા હા હા. અને કેવડાનું પુષ્પ અસત્યને ટેકો આપ્યો. બ્રહ્માજી અસત્યનું આચરણ કર્યું અને આ ખોટાને લીધે એ જ વખતે ભયંકર કડાકો થયો અને આખો જે થાંભલો હતો એ ફાટ્યો, ભયંકર અવાજ થયો. બોલો કાશી વિશ્વનાથ Mahadev. સ્તંભ ફાટ્યો, ભગવાન સામ સદાશિવ પ્રગટ થયા. ભગવાન શિવજીએ ત્રીજું નેત્ર ખોલ્યું બ્રહ્માજીને પ્રતિ. બ્રહ્માજી તમને બળીને ખાખ કરી નાખ્યું. અસત્ય, જૂઠ. શિવને બધું ગમે છે પણ અસત્ય ગમતું નથી, યાદ રાખજો. બધું કરજો સાહેબ, મોજ કરજો. હું તો કહું, હા, લાડવાય ખવાય ને શ્રીખંડી ખવાય, મોજ કરો, કોઈ ના નથી ભગવાનની, પણ અસત્ય ન કરતા. જો ખોટું કર્યું તો શિવ એવો ભયંકર દંડ આપશે સાહેબ. ભગવાન શિવને અસત્ય સહેજ પણ ગમતું નથી. મારા ભાઈ બહેનો, ભગવાન શિવજી કહે છે હું સત્યનો દેવ છું, ઈશ્વર સત્ય હૈ. હું સત્યનો દેવ છું, મારું નામ જ સત્ય સ્વરૂપ છે. બ્રહ્માજીને સુદર્શન ચક્ર ભગવાને હાથમાં ચડાયું અને ભગવાન શિવજીએ ચક્રને છોડી અને બ્રહ્માજીના મસ્તકનું છેદન કરી નાખ્યું. હર હર મહા. બ્રહ્માજીના મસ્તકને કાપી નાખ્યું. બ્રહ્માજીને 5 મસ્તક હતા. કેટલા હતા? બ્રહ્માજી પંચાનન હતા. ક્રોધના અંદર આવી ભગવાન શિવજીએ ચક્રથી એક મસ્તક કાપ્યું, બીજું જ્યાં કાપવા જાય ત્યાં તો વિષ્ણુ ભગવાન વચ્ચે પડ્યા. નારાયણ કેટલા દયાળુ છે જો, નહીતર બંને વચ્ચે.
હરીફાઈ હતી ને, તો હરીફાઈ હોય એ શું કરે? પછાડે ને. તો બ્રહ્માજીનો વિનાશ થાય એમાં વિષ્ણુએ રાજી રહેવું જોઈએ. પણ વિષ્ણુએ શું કર્યું? બ્રહ્માજીને બચાવવા માટે હાથ ઊંચા કરી અને શિવને શરણે આવી ગયા. હાથ ઊંચા કરી અને આવી અને નારાયણ બોલે છે, હર હર Mahadev.